ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તો મેં છું જતીન પટેલ અને આજે આપણે જોવાના છે ગુજરાતી નાટક ઘડપણ ની મજા. તે આમ ડેકોરેશન ગણપતિ ઉત્સવમાં રાખવામાં આવેલું છે.
કે ઈવણ જાણે આવવાના કે હું તે એની કઈ તૈયારી કરલી કે?
આ ટામેટાનું ડોખું બનાવ્યું છે ને ચોખા ચડાવ્યા છે. તું કે તો લાપસી બાપસી બનાવી મૂકું, ચાલહે કે?
હા હા, બનાવી જ મૂક, જીરીક મીઠું મોડું કરાવી મૂકીએ.
આ ભંજાટિયું થયું છે તો ઈવણ હો આવતા જ હે.
એ શુક્કરભાઈ, તાતાને જરાક ધક્કો મારજે, ભંજાટું થવા આવ્યું છે, જરાક વહેલા પહોંચી જાય તો સારું.
હા હા ઝીંકીબેન, વહેલા પહોંચીએ, નહીં તો બધા કહેતા દેહું કે આ બાજુ તો દીપડાઓ નીહળતા છે.
ચાલ રે ચાલ, ચાલની વહેલી. તારા લીધે હું મારે દર વખતે સાંભળવાનું કે? વહેલી કર, ચાલ.
મેં હું કરું? આ ઘૂંટણિયા હો કામ આપવા જુએ ને. તું હો ડોહો થયો એટલે ભટભટિયું મૂકી દીધું. હવે તું ભટભટિયું ચલાવતો હતે તો આપણે પણ ભટભટિયું પર નીકળી જાતે.
એ આવો રે આવો.
આવો ઝીણકીબેન, રેવલીબેન, હું કે શુક્કરભાઈ, સોમલાભાઈ, ચાય બાય કઈ બનાવો કે?
હારા, ચાય તો હું જ જેવી પીવાના, ભંજાટિયું તો વરી ગયું.
હવે તો
હા, એવન ચાય તો હું માંગવાના, મુવાએ ઢીચવાના થયા હે.
જોઈ કે શુક્કર, તાતાની તો ચાલવામાં ધીરી ને બોલવામાં કકરી દે હું.
હોવે.
એ ડોહલા, તું તો તારું ડાચું બંધ જ રાખજે હા કે. તું હું મારું ડાચું બંધ રાખવાની? તારું તું સર ભાંગી લાખા જો.
ભાંગી તા બતાવ.
બેન, તું જરીક શાંતિ રાખની, આ ઉંમરે બહુ હાય હાય નહીં કરવાનું.
બેન, હાય હાયની કા વાત કરે? આખી જિંદગી તો શાંતિ રાખી, તેમાં તો આ મુવો ઢીઠો થઈ ગયો.
બેન, વાત તો તારી સાચી. રોજ ભંજાટિયું થાય ને માતાને હો પોલ પડે, એટલે મુવો ઢીચવાનું હોદ્યા કરે.
આઈ રે, અમને સમજાવાનું મૂકીને તું તો મારું લઈને બેસી ગઈ. તને કઈ હજમન બજમન પડે કે નહીં?
બેન, તમે લોકો જરાક શાંતિ રાખો. આવણનું મગજનું કોઈ ઠેકાણું નહીં, ગમે ત્યારે કકરા થઈને ઢીપાટી પાડતા છે.
ઢીપાટી તો હા ના પાડે, એવનને રોટલા કોણ લાગતું છે જે?
હવે બેન, વહુને પોયરા તો કમાવા નીહરી ચેલા.
હા શુક્કર, હા સોમલા, આપણે ઘણા દાડે મયલા છે. આ બધી માથાકૂટ મૂકીને આવ બેહીએ ને સુખ દુઃખની વાત કરીએ. ને તો આ ઉંમરે બહુ જોર કરવા જાય તો ક્યારે છેતરાઈ જાય તે ખબર નહીં પડે.
હોવે, બુડલાની વાતો સાચી. આવ શુક્કર, બેહીએ.
સોમલાભાઈ, તને યાદ છે આપણે પેલા છીબલાના જાનમાં ગયેલા ને પેલા ગોળીએ ગાલું ઊંડું વાળલું?
હોવે.
ને આ બુડલાનો ટાટિયો ભાંગી લાખલો ને બુડલો લંગડો થઈને ફરતો તે.
હોવે, એ પનોતી શિવલાની જાનનું તો નામે જ ન લે. અવાર હો વાદળે યાદ કરવી પડે.
ચાલ, એ બધું તો હે, પણ આપણે જોશમાં ને જોશમાં આપણે તાનીના હાથે વારકું તો પાડ્યું છે, તો હવે હીધું આપણે જ કરવું પડે.
હા હા, હીધું તો કરવા પડશે ને. આ ઉંમરે આપને લોટલા કોણ લાખે?
બુડલા, પોરે મારો રેડિયો તો વાજલો, તારો વાજતો છે કે?
હા હા, વાજહે ને, વાજહે ને.
ચાલી તો વજાની, મારું મોઢું જોયા કરે. એ, આ હું વજાડી પાડ્યું? હવાના લોટા તો આ વાગે ની વાગે એટલે ડહકા લેવા લાગી જાય.
હોવે, તું એ તો લેમટેસ વજાડી પાડ્યું. તું આપણું અસલ જ વજાડ. હાય હાય, આવી કે હું?
બુડલા, તું તો હારો વગર ખાધે જ નિહારી પાડવાનો.